તો રાજકોટ જિલ્લાના ધોરાજીના ખેડૂતો એક સાંધે ત્યારે તેર તૂટે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. માવઠાથી હારી ચૂકેલા ખેડૂતોને હવે અસંતુલિત વાતાવરણે રોવડાવ્યા છે. વાત છે ધોરાજીના ખેડૂતોએ સારા ભાવની આશાએ ડુંગળીનું વાવેતર કર્યું હતું, પરંતુ આશા પર હવે પાણી ફરી વળ્યું છે. વાતાવરણમાં આવી રહેલ ફેરપલટાથી ડુંગળીના પાકમાં રોગ આવી જતા નુકસાની વેઠવી પડશે. બીજી તરફ ડુંગળીના બજારમાં પૂરતા ભાવ મળતા નથી, જેના કારણે પણ ખેડૂતોની આર્થિક સ્થિતિ પર અસર પડી રહી છે. ખેડૂતોનું કહેવું છે કે હાલ માર્કેટમાં ડુંગળી સોથી એકસો પચાસ રૂપિયા પ્રતિમણ વેચાઈ રહી છે.
ડુંગળીમાં કમોસમી વરસાદને કારણે ડુંગળીના પાકમાં સારી એવી નુકસાની આવી છે અને અત્યારે એમાં ચારમીનો રોગ આવ્યો છે, જેથી કરીને ડુંગળીનો પાક પચાસ ટકા તો ફેલ હતો, હવે એમાંય ચારમીનો રોગ આવતા પાક નિષ્ફળ જવા ઉપર છે. અને અત્યારે જે ડુંગળી સારી એવી નરવાઈ હોવી જોઈએ જે શિયાળુ ઋતુમાં, એ નરવાઈ ડુંગળીમાં છે નહીં અને ડુંગળીનો પાક તદ્દન નિષ્ફળ જાય એવી સ્થિતિ આવી છે. અત્યારે એ ડુંગળીમાં સરમો, ચારમી એના હિસાબે ડુંગળી કુકળાય અને બેન્ડ વળી ગઈ છે, જેને હિસાબે ડુંગળીમાં સારી એવી નુકસાની આવશે. કમોસમી વરસાદથી પણ નુકસાની આવી છે અને અત્યારે એક તો ડુંગળીની બજાર નથી, ખેડૂતોને પૈડા ઉપર પાટું માર્યા જેવી સ્થિતિ અત્યારે છે.
આ વર્ષે જે ખેડૂતે ડુંગળીનું વાવેતર કર્યું છે એની ખેડૂતની એવી કપરી હાલત છે કે વાવેતરથી માંડીને અત્યારે ડુંગળી પકાવી ત્યાં સુધીમાં લગભગ ઓછામાં ઓછો ત્રીસ હજાર રૂપિયા બિયારણ, ખાતર, નિંદામણ ખર્ચ અને બધું થઈને ઓછામાં ઓછો ત્રીસ હજાર રૂપિયા જેવો ખર્ચ આવ્યો છે દવા દારૂનો થઈ. અને અત્યારે ડુંગળીની બજાર પચાસથી સિત્તેર રૂપિયા મણ એક ડુંગળીનો ભાવ છે. તો આમાં ખેડૂત જગતનો તાત કરે તો શું કરે? એક વાર ખેડૂતને નથી મગફળીના પૂરા ભાવ મળી રહ્યા, નથી ડુંગળીના, ખેડૂતને કોઈ પણ જણસીના અત્યારે પૂરા ભાવ મળી નથી રહ્યા. અને તમે આજે જોવો જ છો કે આ ગુજરાતની અંદર ચારથી પાંચ ખેડૂતોએ આત્મહત્યા પણ કરી લીધી છે. ખેડૂત પાસે અત્યારે બીજો કોઈ રસ્તો નથી.